નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran છ વિષય વિજ્ઞાન, બરાબર, તેમાંના આપણું જે વાર્ષિક પરીક્ષાનું પેપર એટલે કે દ્વિતીય સત્રાંત કસોટી, તેમાંનું આપણે સોલ્યુશન સહિત સંપૂર્ણ પેપર આપણે સમજવાનું છે અને આમાં બધા પ્રશ્નો આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે. તો આ પ્રશ્નોનું તમે સોલ્યુશન કરી નાખો, પાકું કરી નાખો, એટલે આવનારી જે પરીક્ષા છે એમાં તમને ઘણો બધો લાભ મળે, બરાબર. તો ચાલો આપણે જોઈએ તો એક એંસી ગુણનું આપણું પ્રશ્નપત્ર, ત્રણ કલાકનો સમય રહેશે. એમાં પ્રશ્ન એકનો અ, બરાબર, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાના છે. એક વિકલ્પનો એક માર્ક છે, એવા બાર વિકલ્પ આવશે. ચલો પહેલો પ્રશ્ન શું કહેવા માગે છે? માછલી કયા અંગ દ્વારા પાણીમાં ઓગળેલો ઓક્સિજન મેળવે છે? બરાબર, તો ચૂઈ અથવા ઝાલર દ્વારા. તો અહીંયા એવું કંઈ આપ્યું છે, હા, ચૂઈ અથવા તો શું આવશે? ઝાલર લખેલું હોય તો પણ જવાબ સાચો પડે. ચાલો બીજો પ્રશ્ન, વનસ્પતિ દ્વારા ઉત્તેજનાને આપતો પ્રતિચાર નીચેનામાંથી કયો સાચો નથી? જોજો, સાચો નથી. ચાલો તો આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો કેટલીક વનસ્પતિના પુષ્પ માત્ર રાત્રે જ ખીલે છે. પછી લજામણીના પુષ્પને અડકતા પુષ્પ બીડાઈ જાય છે, સાચી વાત છે, બરાબર. પછી સૂર્યમુખીનું પુષ્પ સૂર્ય તરફ રહે છે, સાચી વાત છે. મહેંદીના છોડની કલમ વાવવાથી છોડ ઉગે છે, ઉગે જ છે. હવે આપણે કેવું કીધું હતું? વનસ્પતિ દ્વારા ઉત્તેજનાને આપતો પ્રતિચાર નીચેનામાંથી કયો સાચો નથી? બરાબર, તો અહીંયા આવશે લજામણીના પુષ્પને અડતા તે બીડાઈ જાય છે, બરાબર. લજામણીના છોડને અડતા છે ને બીડાઈ જાય, પુષ્પને અડતા બીજા બીડાશે નહીં, બરાબર. ચાલો એટલા માટે. તો પછી ત્રીજો વિકલ્પ, કયા છોડની ડાળીને અડકતા તેના પર્ણ બીડાઈ જાય, જો આવ્યું ને, બરાબર. તો કયો પર્ણ આવશે ભાઈ? કયું પુષ્પ આવશે? એટલે સોરી, કયું વૃક્ષ આવશે? તો કે લજામણી આવશે. ચલો ચોથો પ્રશ્ન, ઝાડ પરથી ફળનું પડવું એ કયા પ્રકારની ગતિ છે? બરાબર, તો કોઈ પણ વસ્તુ ઉપરથી નીચે પડે તો સીધા માર્ગમાં જ ગતિ કરે, સુરેખ ગતિ આવશે. પાંચમો પ્રશ્ન, પંખાના પાંખિયાની ગતિ કયા પ્રકારની હોય? પાંખિયા કેવા ફરતા હોય? ગોળ ગોળ ફરતા હોય. તો ગોળ એટલે શું? તો કે વર્તુળાકાર ગતિ, બરાબર. એ જ રીતના આપણે જોઈએ તો આપણે જે આપણે સોલ્યુશન જોતું હોય ઘણા વિદ્યાર્થીઓને આપે પ્રશ્ન પેપરનું, તો કેમાંથી મળશે? તો કે પ્લે સ્ટોરમાં જઈ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની અને આ પેજ ખુલે એમાં શું નાખી દેવાનું? તમારો મોબાઈલ નંબર. પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરી ઓટીપી ઉમેરી અને તમારી એપ્લિકેશન કેવી થઈ જશે? ચાલુ. એમાં ક્યાં જવાનું? પેઇડ કોર્સિસમાં, બરાબર. તો એની અંદર તમને શું મળશે? તો કે દરેક ધોરણના દરેક વિષયોના મોસ્ટ આઈએમપી ત્રણ ત્રણ પ્રશ્નપત્રો તમને મળશે, એ પણ સોલ્યુશનની પીડીએફ સહિત, બરાબર. ચાલો તો ધારો કે ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય કે આ પ્રશ્ન હજી સમજાણો નથી, તો એના માટે તે વિડીયો પર ક્લિક કરશે. વિડીયો પર ક્લિક કરશો એટલે અહીંયા બધા ધોરણના તમને શું જોવા મળશે?
વીડિયો જોવા મળશે. તો એમાં કોઈ પણ ધોરણ ઉપર ક્લિક કરશો, છઠ્ઠું ધોરણ છે તમારું, છઠ્ઠા ઉપર ક્લિક કરો તો છઠ્ઠા ધોરણના બધા વિષયો આવી જાય. હવે વિષય ક્લિક કરશો તો એ બધા એના ચેપ્ટર આવી જશે અને એ ચેપ્ટરના બધા વીડિયો આવી જશે. તો આમાંથી પણ તમે સમજી શકો. ચાલો તો આગળ વધીએ. હવે એમસીક્યુ નંબર છ, દરજી તમારું માપ લેવા શાનો ઉપયોગ કરે છે? તો લોખંડની મીટર પટ્ટી, કપડાની માપપટ્ટી, પ્લાસ્ટિકની માપપટ્ટી કે માપન પટ્ટી? બરાબર, તો કોની આવશે? કપડાની માપપટ્ટી. બરાબર. ચાલો પછી સાતમો પ્રશ્ન, પિન હોલ કેમેરા વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? તો પિન હોલ કેમેરામાં પ્રતિબિંબ છે કેવું થઈ જાય? ઉલટું થઈ જાય. બરાબર. ચલો પછી આઠમો વિકલ્પ, વસ્તુનો પડછાયો પડે તે માટે તે વસ્તુ કેવી હોવી જરૂરી છે? બરાબર, તો કે પારદર્શક હોવી જરૂરી છે. ચલો નવમો પ્રશ્ન, આપણું શરીર વિદ્યુતનું કેવું છે? સુવાહક. શા માટે સુવાહક? કારણ કે તમે જ્યારે કોઈ પણ વિદ્યુત ઉપકરણ ચાલુ હોય એવા ખુલ્લા તારને અડશો તો શું લાગશે? કરંટ લાગશે. બરાબર. તો આપણું શરીર કેવું છે? વિદ્યુતનું વહન. તમને ઘણાને કરંટ લાગતા, ચોટ લાગતા જોયા હોય કે નહીં? બરાબર, સુવાહક હોય આપણું શરીર તો જ કરંટ લાગે, બાકી લાગે નહીં. ચલો વિદ્યુત વપરા વાપરતું સાધન, વિદ્યુતનો ઉપયોગ કરતું એવું સાધન, સૂર્ય કુકર એ તો સૂર્યપ્રકાશનો ઉપયોગ કરશે, સ્ટવ એ આપણે ઉષ્મા ઉર્જાનો ઉપયોગ કરશે, ટ્યુબલાઇટ એ વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરે, વિદ્યુત કોષ એ તો વિદ્યુત ઉર્જા આપે, તો શું આવશે? ટ્યુબલાઇટ. ચાલો અગિયારમો વિકલ્પ, કયા બે વાયુઓ હવાનો નવ્વાણું ટકા ભાગ રોકી લે છે? બરાબર, તો આવશે નાઇટ્રોજન અને ઓક્સિજન. એવું કહે છે. બરાબર, તો કે નાઇટ્રોજન અને ઓક્સિજન. બરાબર, નવ્વાણું ટકા ભાગ રોકી લે, કારણ કે એક નાઇટ્રોજનની ટકાવારી હોય અઠ્યોતેર, ઓક્સિજનની એકવીસ, તો બેયનો સરવાળો કરો એટલે નવ્વાણું ટકા થઈ જાય. ચલો હવા શેને ગતિ કરાવવામાં મદદ કરે છે? શઢવાળી હોડીને, પછી ગ્લાઇડરને, પેરાશૂટને કે આપેલ તમામને? તો કે આપેલ તમામને. ચાલો તો અહીંયા વિકલ્પ પૂરા થાય. હવે પ્રશ્ન એકનો બ, વ્યાખ્યા આપો. કેટલી વ્યાખ્યા? તો કે પાંચમાંથી કોઈ પણ ચાર. કેટલા માર્ક્સનો પ્રશ્ન છે? ચાર માર્કનો, એક વ્યાખ્યાનો એક માર્ક. અહીંયા જો પ્રકાશનું પરાવર્તન, પડછાયો, વિદ્યુત પરિપથ, બરાબર, પછી વિદ્યુત સુવાહક પદાર્થ, અને કોની વ્યાખ્યા આપી છે? ચુંબકીય ધ્રુવો. તો પાંચ વ્યાખ્યા છે, પાંચે પાંચ વ્યાખ્યાના ઉત્તર પણ આપી દીધેલા છે. ચલો તમે જોઈ શકો છો. હવે પ્રશ્ન નંબર બે, એનો શું આવશે? અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. દસ માર્કનો પ્રશ્ન છે, એક પ્રશ્નનો એક માર્ક. ચલો અળસિયા કઈ રીતે શ્વસન કરે છે? તો કે પોતાની ચામડી દ્વારા. વંદો પૂછે તો વંદો પણ પોતાની ચામડી દ્વારા, બરાબર, એટલે કે કીટકો છે મોસ્ટ ઓફ કેના દ્વારા? ચામડી દ્વારા શ્વસન કરે. શ્વસન એટલે ખ્યાલ છે ને, શ્વાસ લેવો અને છોડવો. ચલો નિવાસ સ્થાન એટલે શું? તમે જ્યાં રહેતા હોય શું કહેવાય? નિવાસ સ્થાન કહેવાય. બરાબર, અહીંયા જો વ્યાખ્યા પણ આપી દીધેલી છે.
ત્રીજો પ્રશ્ન, વનસ્પતિમાં વાત વિનિમય શેના દ્વારા થાય છે? બરાબર, તો વનસ્પતિમાં વાત વિનિમય કોના દ્વારા થાય? પર્ણો દ્વારા. વાત વિનિમય એટલે કે વાયુની આપલે થવી, બરાબર. કાર્બન ડાયોક્સાઇડ લઈ લેવો, ઓક્સિજન આપી દેવો, અથવા ઓક્સિજન લઈ લેવો, કાર્બન ડાયોક્સાઇડ આપી દેવો, વાયુની અવર જવર થવી, વાત વિનિમય. માછલીનો આકાર છે તેને શેમાં મદદ કરે છે? બરાબર, તો કે પાણીની અંદર હલનચલન કરવામાં શું કરશે? મદદ કરશે, બરાબર. ફટાફટ એ અંતર કાપી શકશે પાણીની અંદર. ચાલો, પર્વતીય વિસ્તારોની આબોહવા કેવી હોય છે? બરાબર, તો કે ખૂબ જ સામાન્ય રીતે ખૂબ જ ઠંડા પવનથી ભરપૂર હોય છે, બરાબર. અને શિયાળામાં શું જોવા મળે છે? બરફ વર્ષા પણ જોવા મળે છે. ચલો, છઠ્ઠો પ્રશ્ન, શાળાના રમતના મેદાનની લંબાઈ કયા એકમ વડે મપાય છે? બરાબર, તો કે મીટર વડે માપવામાં આવશે. ચલો, સુરેખ ગતિનું એક ઉદાહરણ આપો. તો કે ટ્રેન છે કેવી રીતના ચાલે? સુરેખ ગતિમાં, બરાબર. ચાલો, પછી આઠમો આઠમો પ્રશ્ન આપ્યો છે, પ્રકાશીય પદાર્થ કોને કહેવાય? બરાબર, જે પોતાનામાંથી પ્રકાશ ઉત્પન્ન કરતા હોય એને શું કહેવાય? પ્રકાશીય પદાર્થ. એટલે કે સૂર્ય, પછી ટ્યુબલાઇટ, લેમ્પ, ટોર્ચ, વાહનની વાહનના જે કંઈ લેમ્પ આવે તે, બરાબર. તો આ બધા કેવા છે? પ્રકાશિત પદાર્થો. વસ્તુ ક્યારે દેખાય? તો કે વસ્તુ ઉપર પ્રકાશ પડે, એની પ્રકાશ ક્યાં પ્રવેશે? આપણી આંખમાં, ત્યારે આપણને વસ્તુ દેખાય. દસમો પ્રશ્ન, બલ્બ ફ્યુઝ ઉડી ગયો છે એમ ક્યારે કહેવાય? બરાબર, તો કે એમાં ફિલામેન્ટનો જે તાર આવે, બલ્બ હોય આપણો, શું હોય આપણો બલ્બ, બરાબર, એની અંદર જે તાર આવેલો હોય, ધારો કે બલ્બ છે એની અંદર બે આધાર ઉપર શું આવે હોય? તાર આવેલો હોય, તો એમાંનો આ તાર છે એ ધારો કે તૂટી જાય, શું થઈ જાય? તૂટી જાય, તો એને શું કહેવાય? બલ્બ ઉડી ગયો કહેવાય, બંધ બલ્બ થઈ ગયો કહેવાય. ચલો, હવે પ્રશ્ન બેનો બ, તફાવતના બે બે મુદ્દા આપો. કોઈ પણ ત્રણ તફાવતના તમારે આન્સર આપવાના છે, ચારમાંથી કોઈ પણ ત્રણ. ટોટલ છ ગુણનો પ્રશ્ન, એક તફાવત કેટલા માર્કનો? બે માર્કનો. જો દરેકમાં શ્વસન અને શું છે? પ્રકાશ સંશ્લેષણ, બંનેમાં બબે મુદ્દા આપ્યા છે. રણમાં ઉગતી વનસ્પતિ અને પાણીમાં ઉગતી વનસ્પતિ. હા, પાણીમાં પણ વનસ્પતિ ઉગે, તમે ભણી ગયા છો. ચલો, પછી છે સજીવ અને નિર્જીવ, બરાબર, એમાં તો તમને અઢળક ઉદાહરણો આવડે. ચલો, પછી પડછાયો અને પ્રતિબિંબ, બરાબર. ચલો, હવે આવે છે પ્રશ્ન ત્રણનો અ, નીચે આપેલા પ્રયોગનું આકૃતિ સહ વર્ણન કરો. એમાં પણ કોઈ પણ બે પ્રયોગ તમારે દોરવાના, લખવાના થશે, બરાબર. પાંચ માર્કનો એક પ્રયોગ, ટોટલ દસ ગુણનો પ્રશ્ન છે. રણમાં ઉગતી વનસ્પતિ બાષ્પોત્સર્જન દ્વારા બહુ ઓછું પાણી ગુમાવે છે, બરાબર, તે આપણે સાબિત કરવાનું છે. જો એ મસ્ત આપણને આકૃતિ આપી દીધેલી છે, બરાબર.
અહીંયા કુંડામાં વાવેલો થોર. ચાલો, તો આવી રીતના આપણે જોઈ શકીએ. આપણે એક રણની વનસ્પતિ લેવાની, આપણે સામાન્ય વનસ્પતિ લેવાની, જોવાનું અંદર વાયુના જે પાણીના પરપોટા છે કોનામાં વધારે જોવા મળ્યા, તો રણમાં ઓછા જોવા મળશે, રણમાં ઉગતી વનસ્પતિમાં. આપણી રેગ્યુલર જે વનસ્પતિ છે તો એમાં વધારે ટીપા જોવા મળશે. એ અહીંયા અવલોકનને નિર્ણય આપણને આપી દીધેલો છે. બીજો પ્રયોગ શું આપ્યો છે? બીજને અંકુરિત થવા હવા, પાણી અને ગરમી અને પ્રકાશ જરૂરી છે દર્શાવતો પ્રયોગ, બરાબર. તો આપણે અલગ અલગ દાણા લઈ અલગ અલગ સ્થાન ઉપર મૂકવાના અને જોવાનું કે એમાં વધારે અંકુરિત દાણા થાય છે. ચાલો, એમાં નિર્ણય પણ આપી દીધેલો છે. હવે પ્રયોગ નંબર ત્રણ, એમાં શું કીધું છે? પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે અને અરીસા વડે પરાવર્તન પામે છે તે દર્શાવતો પ્રયોગ, બરાબર. તો અહીંયા જો આકૃતિ આપેલી જ છે, પ્રકાશ છે સીધા માર્ગમાં ગતિ કરે, પડછાયો સીધે સીધો પડશે કે વાંકા ચૂકો થઈ જવાનો નથી. ચાલો, પ્રયોગ નંબર ચાર, એક વાયરનો ઉપયોગ કરી વિદ્યુત કોષ અને ટોર્ચના બલ્બનું જોડાણ કરો. વિદ્યુત પરિપથ પૂર્ણ કરવો અને તોડવો, બરાબર. તો બલ્બ ક્યારે પ્રકાશિત થશે ને ક્યારે નહીં. અત્યારે પરિપથ છે તૂટેલો છે, વચ્ચે જગ્યા છે. હવે એને લેમ્પને આપણે સેલના ધન ધ્રુવ સાથે જોડી દઈએ તો લેમ્પ પ્રકાશિત થાય, પરિપથ જોડાઈ જાય, બરાબર. અવલોકન અને નિર્ણય. ચલો, પ્રશ્ન ત્રણનો બ, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. એમાં પણ કોઈ પણ ત્રણના જવાબ આપવાના છે. બે માર્કનો એક પ્રશ્ન, કુલ ગુણ છ. થોર રણ પ્રદેશમાં ઉગી શકે છે, બરાબર. તો એનું કારણ સહિત આપણને જો જવાબ આપેલો છે. પછી બીજું, આંબાનું વૃક્ષ એક સ્થળેથી બીજા સ્થળે જઈ શકતું નથી, સજા છતાં પણ કેવું છે? સજીવ છે. તો જો એનો પણ જવાબ આપી દીધો છે. પછી ત્રીજો પ્રશ્ન, વૈજ્ઞાનિક કારણ ત્રીજું, આંગળ, વેત અને હાથ જેવા માપથી વસ્તુની લંબાઈ ચોકસાઈપૂર્વક માપી શકાય નહીં. હવે સાચી વાત છે, બરાબર, એનો પણ જવાબ આપ્યો છે. ચલો, ચોથો પ્રશ્ન શું છે? ચશ્મા પહેરનાર વ્યક્તિ ઘણીવાર ચશ્માના કાચ લૂછતી હોય છે, કારણ કે ચશ્મા ઉપર રજકણો છે, ભેજ છે, બરાબર. એ પછી તો કોઈ પણ ધારો કે કોઈ એડા છે, તેનો ચીકણો જે પરસેવો છે એ પણ એમાં ચોંટી જતો હોય, તેને સાફ કરવું પડે, નકર પાછું કેવું દેખાય? ઝાખું. ચાલો, હવે પ્રશ્ન ચારનો શું આવશે? અ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો, બરાબર. દરેકના કેટલા ગુણ? ચાર. એવા કેટલા પ્રશ્ન લખશો? ત્રણમાંથી કોઈ પણ બે, તો ચાર દુને આઠ માર્કનો પ્રશ્ન. પહેલો પ્રશ્ન આપ્યો છે, જલીય વનસ્પતિના અનુકૂલનો જણાવો, બરાબર. અનુકૂલન એટલે શું? તો કે કેનાથી ટેવાયેલા છે, કેવું વાતાવરણ એને જોઈએ, કે એમાં ન રહી શકે ને કે એમાં રહી શકે, એને કહેવાય અનુકૂલન. ચલો, બીજો પ્રશ્ન, ઊંટના રણવાસી પ્રાણી હવે ઊંટના રણવાસી પ્રાણી તરીકેના અનુકૂલનો જણાવો. ઊંટ છે તમને ખ્યાલ જ છે ક્યાં રહી શકે વધુ વધુ, બરાબર, તો કે રણમાં, તો એના અનુકૂલનો પણ તમારે જણાવવાના છે. ટોર્ચના બલ્બની રચના જણાવો. બરાબર, ટોર્ચ છે એનો બલ્બ છે એ કેવી રીતના એની રચના થયેલી હોય એ આપણે તમે તમને યાદ હશે પાઠ્યપુસ્તકમાં આખી આકૃતિ સહિત તમને આપ્યું છે, બરાબર. ટોર્ચના બલ્બની રચના, સ્વિચ ઓન થાય ત્યારે કઈ રીતની અંદર પોઝિશન હોય, બરાબર. ચાલો હવે પ્રશ્ન ચારનો બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. બરાબર, દરેકના બે ગુણ છે, કેટલા લખવાના છે? કોઈ પણ ચાર. ચલો પહેલો પ્રશ્ન, લંબાઈ માપતી વખતે કઈ સાવધાનીઓ રાખવાની જરૂર છે? તો આપણે જોઈ શકીએ છીએ અહીંયા ત્રણ મુદ્દા આપેલા છે. પછી ગતિ એટલે શું અને એના પ્રકાર, પ્રકારો પણ આપવાના ત્રણ પ્રકાર છે, બરાબર. વર્તુળ ગતિ, સુરેખ ગતિ ને આવર્ત ગતિ, એના ઉદાહરણ પણ આપતા રહેજો. ચલો પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી કઈ વસ્તુઓ સ્થિર છે કે ગતિશીલ? તો અહીંયા ઘણી બધી વસ્તુઓ આપી છે, આપણે બે વિભાગ પાડી દેવાના, સ્થિર વસ્તુ અને ગતિશીલ વસ્તુ. ચાલો પછી ચુંબકનો ચુંબકત્વ જાળવી રાખવા માટે શી શી કાળજી લેવી જોઈએ, બરાબર. તેને પછાડવું ન જોઈએ, તેને ગરમ ન કરવું જોઈએ, બરાબર. તો આવી ઘણી બધી બાબતો છે એનું આપણે ધ્યાન રાખવું જોઈએ. ચલો પાંચમો પ્રશ્ન, ચુંબકના કોઈ પણ બે ગુણધર્મો જણાવો. બરાબર, ચુંબકના કોઈ પણ બે ગુણધર્મ, તો આપણે ચુંબક કેવી રીતના કાર્ય કરે એ સમજાવવાનું છે. ચાલો હવે આવે છે પ્રશ્ન નંબર પાંચ નો અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. દરેકના બે ગુણ રહેશે, ચારમાંથી કોઈ પણ ત્રણ લખવાના છે, તો ત્રણ દુને છ માર્કનો કુલ પ્રશ્ન થશે. પહેલો પ્રશ્ન, માપન એટલે શું સમજાવો. કોઈ પણ વસ્તુને માપવી હોય તો કઈ રીતના મપાય મતલબમાં. ચલો ચુંબકના ઉપયોગો જણાવો, ચુંબક ક્યાં ક્યાં ઉપયોગ કરવામાં આવે છે. પછી હવાના બે ગુણધર્મો જણાવો, હવા આપણા માટે જરૂરી છે કે નહીં, બરાબર. પવનચક્કીના ઉપયોગો જણાવો, કોના ઉપયોગો? પવનચક્કીના, બરાબર. ચાલો પ્રશ્ન પાંચનો બ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર આપો, એક જ શબ્દમાં ઉત્તર આપી દેવાનો, બરાબર. મેગ્નેટાઇટની શોધ સૌપ્રથમ કયા વિસ્તારમાં થઈ હતી? તો કે મેગ્નેશિયા નામના વિસ્તારમાં. કૃત્રિમ ચુંબક એટલે શું? તો કે લોખંડના ટુકડા ઉપર આપણે ચુંબક છે એ વારંવાર ઘસ્યા કરીએ અને એમાં ચુંબકનો ગુણધર્મ આવી જાય એને શું કહેવાય? કૃત્રિમ ચુંબક. ચાલો જૂના જમાનામાં મુસાફરો કેમ પોતાની પાસે ચુંબક રાખતા? તો કે જૂના જમાનામાં તો કે અત્યારની જેમ ગૂગલ મેપ હતું નહીં, બરાબર, ટેકનોલોજી એટલી બધી નહોતી, એટલે હોકાયંત્ર રાખતા, એના કારણે દિશાઓ પરથી પોતાનું મૂળ સ્થાન છે તે મેળવી શકે, ત્યાં પાછા પહોંચી શકે. હવામાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધારે હોય? તો કે નાઇટ્રોજન. બરાબર. પાંચમો પ્રશ્ન, હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ કેટલું છે? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા. પછી વાતાવરણમાં રહેલો ભેજ કયા કયા સ્વરૂપે જોવા મળે છે? બરાબર, તો કે અહીંયા જો ઘણા આપણને સ્વરૂપો આપેલા છે, ધુમ્મસ, ઝાકળ, હિમ સ્વરૂપે. હવે આ છે નેક્સ્ટ પ્રશ્ન આપણો, જોડકા જોડો, બરાબર. જોડકાના તમને જો નીચે જવાબો આપી દીધા છે. ચાલો એના પછી નેક્સ્ટ જોઈએ છેલ્લો અંતિમ પ્રશ્ન આપણો.
એમાં ખરા ખોટા છે, ચાર ખરા ખોટા, એક ખરા ખોટાનો અડધો માર્ક, બરાબર? ચાર ખરા ખોટાના કુલ ગુણ કેટલા છે? બે. ચલો, નળાકાર ચુંબક એ ને એક જ ધ્રુવ હોય છે, ખોટું છે, ગમે એ ચુંબક હોય બે ધ્રુવો જ હોય. ચલો બીજો, નાકની અંદર રહેલા સૂક્ષ્મ વાળ તથા ધૂળના રજકણોને પાચન તંત્રમાં જતા રોકે, ખોટું વાત છે, પાચન તંત્ર નહીં, શ્વસન તંત્રમાં જતા રોકશે. હવાને જોઈ શકાતી નથી, તો સાચું વિધાન છે, હવાને ક્યારેય જોઈ શકાય નહીં. પાણીથી અડધા ભરેલા પ્યાલાના બાકીના ભાગમાં કોણ હોય છે? હવા જ હોય, સાચું વિધાન છે, બરાબર? તો અહીંયા આપણું બીજું પ્રશ્નપત્ર પણ કેવું થાય? પૂર્ણ થાય. તો હવે પછીનું જે પ્રશ્નપત્ર છે આપણે હવે પછીના લેક્ચરમાં જોઈશું. જય હિન્દ, જય ભારત.